નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આકાશભાઈ જાદવ. ખેડૂતનો સાથ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે આ વખતે જીરાના વાવેતર પુષ્કળ થયા છે. હાલ જે પ્રમાણે જીરાના પાકના દિવસો 45થી 60 દિવસ જે ખેડૂતોને જીરોના પાકનો થઈ ગયા છે, તો ખેડૂત મિત્રોને જણાવવાનું કે 45થી 60 દિવસ જે જીરાના પાકને થયા હોય એમાં આપણે મોટો પ્રશ્ન કાળિયાનો. કાળિયો એટલે કે જનરલી આપણે કાળિયો કહેતા હોય, કાળી ચરમી કહેતા હોય, એટલે એને માટે જનરલી ગણો તો કાળી ચરમી એટલે અલ્ટરનેરિયા બ્રાન્ડસીલ નામની એક ફૂગ છે. આ ફૂગ છે જે થ્રિપ્સના ડેમેજથી, એના છિદ્રોથી ફૂગજન્ય એડ થાય છે, એટલે હાલમાં વાતાવરણથી વધારે ફેલાય છે. હવે ખેડૂત મિત્રોને આપણે જણાવવાનું કે આના માટે આપણે એક જ ઇલાજ છે કે જે કોર્ટેવા કંપનીનું Galileo આપણે આની ભલામણ માટે કરીએ છીએ. આની અંદર પિકોક્સોસ્ટ્રોબિન 22.52% એસસી ફોર્મ્યુલેશન આવે છે. આ ખેડૂત મિત્રોને જણાવવાનું કે પર પંપ 16 ml નાખી વીઘે, એટલે જનરલી કે એક વીઘા જનરલી કોઈના 16 ગુઠા હોય તો 16 ગુઠાની અંદર 3થી 4 પંપ ફરજિયાત કરવા. અને આનો સમય અંતરે એડવાન્સ તમે 45 દિવસનો પાક થયો હોય તો પણ તમે સ્પ્રેમાં લઈ શકો છો અને તમારે એડવાન્સમાં પણ વાપરી શકો. અને જો તમારા પાકની ખેતરની અંદર જીરાના પાકમાં તમારે કાળી ચરમીની અસર હોય તો તમારે પર પંપ 20 mlનો સ્પ્રે પર પંપ વીઘે 4 પંપ ફરજિયાત કરવાના, એટલે જેથી કરીને તમને પૂરેપૂરું 100% રિઝલ્ટ મળે. અને આનો સમય અંતરે 10 દિવસની અંદર તમારે બીજો સ્પ્રે ફરજિયાત કરવાનો રહેશે. અને પ્લસ એ સિવાય પછી તમારે Galileo ન થાય, સાહેબ આપો તો ખેડૂત મિત્રોને જણાવવાનું કે ગેલેલિયા પછી તમારે બીજો સ્પ્રે લેવો હોય તો આજે કોરોમંડળ કંપનીનું જટાયુ, જેની અંદર ક્લોરોથાયોનિલ 75% વેટેબલ ફોર્મમાં આવે છે, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આનું પણ કામ તમને કાળી ચરમીમાં ખૂબ જ સારું મળે છે. એટલે ફરજિયાત આ બેમાંથી ગમી વધારે Galileo વાપરો તો વધારે અનુકૂળ આવશે. એટલે ફરજિયાત તમારે આવું ધ્યાન રાખવાનું. જય હિન્દ, જય ભારત.